કરચલીયાપરા વિસ્તારમાં બાબા ગેંગનો ત્રાસ હોવાના અનુસંધાને મહિલાઓ દ્વારા એસપી કચેરી ખાતે રજૂઆત કરાઈ. કરચલીયાપરા વિસ્તારમાં બાબા ગેંગે થોડા દિવસ પહેલા એક બાઇકને તોડી નુકસાન કર્યું હતું અને આ ગેંગનો વારંવાર ત્રાસ હોવાના અનુસંધાને મહિલાઓ દ્વારા સિટી ડીવાયએસપીને આવેદનપત્ર પાઠવી આ ગેંગના ત્રાસમાંથી મુક્તિ અપાવવાની માંગ કરી હતી.
અમે કરચલિયાપરામાં રાણીકા વિસ્તારમાં રહીએ છીએ ને અમારા છોકરાની ઉપર અવારનવાર આવા બાબા ગેંગનો ત્રાસ છે. ને અમારા છોકરા રાત્રિના સમયે ત્યાંથી વટ્યા તો સોળા બાટલીઓના ઘા કર્યા, એનો જીવ બચાવીને એ લોકો ભાગ્યા ને અમારી ગાડી તોડી કાઢી છે હાવ તે. ને હજી એ લોકો એમ કહે છે કે જેવી ગાડી તોડી એવા એ લોકોને અમારે તોડવાના છે એમ. ને ગાડી લેવા કાલે અમારા છોકરા પાછા ગયા તો પાછા આવી રીતે ઘા કર્યા. ને પહેલી તારીખથી અમે આ લખાવી છે ફરિયાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં, તો કોઈ જાતના અમારી ઉપર પગલાં લેવામાં આવ્યા જ નથી. પોલીસ એવી રીતે કરે છે અમારી ઉપર. ને
તમારે એફઆઈઆર નોંધી છે કે ખાલી અરજી દીધી છે?
એ કહે કે બેન અમે લખી કાઢી છે એવી રીતે કીધું અમને. ને અવારનવાર આ પહેલી તારીખનો બનાવ છે ને હજી હાલમાં ત્યાં ગાડી પડી છે અમારી.
આ બેન કેટલી તારીખનો બનાવ છે? કેટલા જણા હતા મારવામાં બેન?
એ ત્યાં પચીસથી ત્રીસ જણાનું ટોળું હોય છે ને આ બાબા ગેંગ છે, એ લોકો આખી ગેંગ જ છે.
મારવાનું કારણ શું છે બેન?
મારવાની આ જૂની અદાવત જ છે એ લોકોની. ને અવારનવાર અમારા ઘર પાસેથી તે એ લોકો નીકળ્યા કરે છે બધા હથિયારો સહિત તે.
કઈ જૂની અદાવત હતી?
એ લોકોની પહેલાં આ માથાભારે છે ને એ ખાંચામાંથી વટીને તે એ લોકો આવી રીતે ઘા કરી લે છે ગમે એની ઉપર. એ લોકો બહુ બધા એનીથી બીવે છે, એટલો ત્રાસ જ છે એ લોકોનો.
તમારા છોકરાઓ કોઈને વાગ્યું છે કે એવું કાંઈ?
એ તો જીવ બચાવીને ભાગ્યા તે પહેલાં અમારા છોકરા ઉપર આવી રીતે હાવ સિરિયલ કેસ થઈ ગયા હોય એવા ઘા કરેલા છે. ને સિવિલ હોસ્પિટલમાં જાય ત્યાં જઈને ઘા કરી લીધા છે ને કામે જાય ન્યાય વાહે જાય છે.
નુકસાની કેવું? નુકસાન કેને કેને કર્યું? કેટલું થયું?
અત્યારે નુકસાન અમારી ગાડીને કર્યું છે ને પહેલાં અમારા છોકરાઓના હાવ સિરિયલ કેસ થઈ ગયા હોય એવું કરેલું છે.
શું શું હથિયારો હોય છે એમની પાસે?
અત્યારે એ લોકો પાસે ફરસા હોય, તલવારો હોય, ધારિયા હોય છે ને ધોકા હોય છે પેપ આખા.